જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. માતરઃ સર્વભૂતાનામ ગાવઃ સર્વસુખપ્રદાઃ. ભગવાનના ગુણગાન કથા વાર્તાની સાથે સાથે ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિની ધરોહર પર પૂજ્ય ગૌમાતાના મહિમાને જીવંત રાખી પૂજ્ય અજયભાઈ જાની ઋષિજી દ્વારા અદ્યતન સુવિધાઓ સાથે વાસુ સુંદરી ગૌશાળાની સ્થાપના કરી ગૌમાતાની સેવા અને ગૌમાતાનું સંવર્ધન થઈ રહ્યું છે. તો આપણી ભારતીય સંસ્કૃતિની ધરોહર ગૌમાતાની સેવામાં અને પૂજ્ય ઋષિજીના આ શુભ સંકલ્પમાં આપણે પણ સેવા પ્રદાન કરીને પુણ્યના સદભાગી બનીએ. વધુ જાણકારી તથા સેવા પ્રદાન હેતુ સંપર્ક ચોરાણું બસો બાણું પંચોતેર આઠસો એક્યાસી અને પંચાણું ત્રણસો અઠ્યોતેર જીરો સિત્તેર સુડતાલીસ. પૂજ્ય અજયભાઈ જાની ઋષિજીના શ્રી મુખે કથા વાર્તા નિહાળો દરરોજ સવારે આઠ ત્રીસ કલાક. સમગ્ર વિશ્વમાં સૌથી વધુ જોવાતી તેમજ સૌથી વધુ લોકચાહના મેળવનાર ગુજરાતની નંબર વન ધાર્મિક T V channel Lakshya T V channel.
ભરતજીએ હનુમાનજીને. આવી કથા છે. હવે આ કથા છે ને, આમાંય ઘણા તર્ક એવી કરે કે ભરતજીએ બાણ માર્યું અને હનુમાનજીને નીચે પછાડ્યા, તો પછી હનુમાનજીના હાથમાં જે પર્વત હતો એ ક્યાં ગયો? એ પર્વત નીચે પડ્યો. નીચે પડીને અયોધ્યાના નગરમાં અલગ અલગ બધાની ઇમારતોને તહેસ નહેસ કર્યા એ પર્વતે, કે સરયુજની એ નદીમાં પડ્યો, સરયુજીના વહેણને બદલી નાખ્યા. શું થયું? આવા તર્ક થાય આપણને. પણ મારે સિદ્ધાંતના રૂપમાં એટલું જ કહેવું છે કે પર્વત હનુમાનજીએ નતો ઉપાડ્યો, પર્વત હનુમાનજીએ નતો ઉપાડ્યો, એ પર્વત રામજીએ ઉપાડ્યો હતો. હનુમાનજી તો ખાલી નિમિત્ત હતા. અને જગતમાં જેને રામ ઉપાડે એને કોણ પાડે? એને કોઈ ના પાડે. હનુમાનજી તો નિમિત્ત હતા. સંતો કહે છે હનુમાનજી નિમિત્ત હતા. એ સમયે હનુમાનજીને અભિમાન આવ્યું અને ભરતજીએ ફણા વગરનું બાણ માર્યું અને હનુમાનજીને નીચે પછાડ્યા. કથા ઘણી લાંબી છે પણ ટૂંકમાં કહું. અને જેવું એ હનુમાનજીનું અહમ ઉતરી ગયું એટલે તરત ઈના ઈ ભરતજીએ કીધું, ફરીવાર બાણ ચડાવ્યું અને ભરતજીએ કીધું કે આની ઉપર બેસી જાઓ, હું તમને પહોંચાડી દઉં લંકા. કહેવાનો મૂળ અર્થ એ છે કે એક સિદ્ધ સંતનું બાણ જો મને તમને અભિમાન આવે તો નીચે પછાડે પછાડે ને પછાડે, અને એ જ વખતે જો મારું ને તમારું અભિમાન નષ્ટ થઈ જાય, અભિમાન ઉતરી જાય, તો ફરીવાર એ જ સંતનું બાણ મને ને તમને રામ સુધીની યાત્રા કરાવી દે છે. એ હનુમાનજી, એ મહાવીર બિનવૌ હનુમાના, એ હનુમાનજીની વંદના કરે છે. પ્રણવૌ પવન કુમાર ખલબન પાવક જ્ઞાન ઘન, જાસુ હૃદય આગાર બસહિ રામ ચરચા પધર. રામચરિત માનસની અંદર મુખ્ય પાંચ પ્રાણ છે. રામચરિત માનસના મુખ્ય પાંચ પ્રાણ બતાવવામાં આવ્યા છે. જેવી રીતે માનવના શરીરની અંદર પંચ પ્રાણ હોય ને, અને આ પંચ પ્રાણ ખબર છે કયા કયા? ખબર છે તમને બધાને ખબર છે કયા કયા? એ કહું. પૂજા પાઠ આપણે ત્યાં આપણે કરતા હોઈએ અને બ્રાહ્મણ દ્વારા આપણને પૂજા કરાવવામાં આવે ને, ત્યારે બ્રાહ્મણો એમ કહે કે ડાબો હાથ મોઢા ઉપર રાખો, જમણા હાથની પાંચ આંગળી ભેગી કરો, આંખો બંધ કરો અને ભગવાનને જમાડો. ત્યારે બ્રાહ્મણો શું બોલે? ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન, સમાન, આ પંચ પ્રાણ છે. શાસ્ત્ર એવું કહે છે, આયુર્વેદ પણ કહે છે કે માનવના જીવનમાં જો આ પંચ પ્રાણનું સંકલન થોડું પણ ઉપર નીચે થાય તો માનવ મૃત્યુ પામે, માણસ જીવી ન શકે, એ મૃત્યુ પામે. બસ એ જ રીતે રામચરિત માનસમાં પણ તુલસીદાસજીએ પંચ પ્રાણ બતાવ્યા છે. એમાં રીછ અને વાનર, ત્યાર પછી સુગ્રીવ, લક્ષ્મણ, ભરતજી, સીતાજી, અને આ પાંચેયની રક્ષા, આ પાંચેયની પ્રાણ રક્ષા કોના દ્વારા થઈ? હનુમાનજી દ્વારા થઈ.
રીછ અને વાનરની રક્ષા હનુમાનજી દ્વારા થઈ. જલ વગર જ્યારે મૃત્યુ નજીક દેખાયું ત્યારે હનુમાનજી દ્વારા એની પ્રાણ રક્ષા થઈ. સુગ્રીવની રક્ષા હનુમાનજી દ્વારા થઈ. ભરતજી રામજીના વિયોગમાં ઘણા નજીક પહોંચી ગયા હતા અને એ સમયે સંદેશો મોકલાયો અને પ્રાણ રક્ષા હનુમાનજી દ્વારા થઈ. અશોક વાટિકામાં શ્રી સીતાજી પોતાના પતિદેવનું સુમિરન કરતા કરતા પોતાના પ્રાણોનું બલિદાન કરવાના હતા અને એ સમયે પ્રાણ રક્ષા હનુમાનજી દ્વારા થઈ. આ પાંચેયની પ્રાણ રક્ષા હનુમાનજી દ્વારા થઈ છે. એટલા માટે રામચરિત માનસનું દર્શન કરીએ ત્યારે આ હનુમાનજી મહારાજની વંદના અનિવાર્ય છે. ચાલો આપણે બધા પણ પ્રસંગ આવ્યો છે તો હનુમાનજી મહારાજની વંદના કરીએ. બહુ સરસ પદ છે વિનય પત્રિકાનું. તુલસીદાસજીએ વિનય પત્રિકામાં એક પદ લખ્યું છે અને એ પદનો રાગ છે કલ્યાણ. એની અંદર આપણે એનું દર્શન કરીએ. આપ સૌ તાળીઓના નાદ સાથે આની સાથે જોડાશો. મંગલ મૂર્તિ મારુતનંદન,
મંગલ મૂર્તિ મારુત નંદન,
મંગલ મૂર્તિ મારુતનંદન,
મંગલ મૂર્તિ મારુતિ નંદન,
સકલ અમંગલ મૂલ નિકંદન,
સકલ અમંગલ મૂલ નિકંદન,
તાળી પાડીને.
સકલ અમંગલ મૂલ નિકંદન, સકલ અમંગલ મૂલ નિકંદન,
સકલ મંગલ મૂલ નિકંદન,
સકલ અમંગલ મૂલ નિકંદન,
મંગલ
મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન.
જય શ્રી રામ. પવન તનય સંતન હિતકારી,
પવન તનય સંતન હિતકારી,
પવન તનય સંતન હિતકારી,
પવન તનય સંતન હિતકારી,
હૃદય બિરાજત અવધ બિહારી,
હૃદય બિરાજત અવધ બિહારી,
હૃદય બિરાજત અવધ બિહારી,
હૃદય બિરાજત અવધ બિહારી.
મંગલ
મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન.
આ
રામ રામ જય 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 સિયા રામ, રામ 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 જય જય સિયા રામ.
તાળી પાડીને સૌ ગાઓ. હા. માત પિતા ગુરુ ગણપતિ શારદ,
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 શિવા સમેત શંભુ સુખ નારદ,
શિવા સમેત શંભુ સુખ નારદ,
શિવા સમેત શંભુ સુખ નારદ,
શિવા સમેત શંભુ સુખ નારદ. મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન,
હે મંગલ મૂર્તિ મારુતિ નંદન,
મંગલ મૂર્તિ મારુતિ નંદન.
જય હો.
મંગલ મૂર્તિ મારુત નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન,
મંગલ મૂર્તિ મારુત નંદન,
મંગલ મૂર્તિ મારુત નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન, મંગલ મૂર્તિ મારુત નંદન.
અતુલિત બલધામ સ્વર્ણશૈલાભદેવ તનુજવન કૃશાનો જ્ઞાનિનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશો રઘુપતિ પ્રિય ભક્તો વાત જા તન્નમા નાન્યા સ્પૃહા રઘુપતે હૃદયે સ્મદીયે સત્યો વદામિ ચ ભવા અખિલાંતરાત્મા. ભક્તિં પ્રયચ્છ રઘુપુંગવ નિર્ભરાં મે કામાદિદોષરહિતં કુરુ માનસંચ. જય જય રામ જય જય રામ જય જય રામ
જય જય રામ જય જય રામ જય જય રામ જય જય રામ સીતારામ, જય જય રામ જય જય રામ જય જય રામ સીતારામ, જય જય રામ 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 જય જય રામ
તાળી પાડી. જય જય રામ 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 જય જય રામ
જય રામ જય જય રામ
જય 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 રામ જય જય રામ
જય જય રામ જય જય રામ
જય રામ જય જય રામ
જય જય રામ જય જય રામ
જય રામ જય જય રામ
જય જય રામ જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન,
જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન, જય જય રામ હનુમાન,
જય જય રામ હનુમાન. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ
કી જય.
કષ્ટભંજન હનુમાનજી મહારાજ
કી જય.
વંદના હનુમાનજી મહારાજના ચરણોમાં આપણે સમર્પિત કરીએ. હવે પછીની વંદના આવે છે. કપિપતિ રીછ નિશાચર રાજા, અંગદાદિજ કીસ સમાજા, બંદઉ સબ કે ચરણ સુહાયે, અધમ શરીર રામજી ન પાયે. તુલસીદાસજી કહે છે, કપિપતિ રીછ નિશાચર રાજા, એટલે કે વાનરોના રાજા. સુગ્રીવજીની વંદના કરી છે, રીછોના રાજા વયોવૃદ્ધ જાંબવનજીની વંદના કરી છે અને રાક્ષસોના રાજા વિભીષણજીની અને અંગદજીની વંદના કરી છે. અને કહે છે, અધમ શરીર રામજીન પાયે, જેમણે અધમ શરીર ધારણ કર્યા પછી પણ રામજીને પામી લીધા, એ વંદના કરી. અને ત્યાર પછી વંદના કરે છે, રઘુપતિ ચરણ ઉપાસક જે તે, ખગ મૃગ સુર નર અસુર સમેતે, બંદઉ પદ સરોજ સબ કેરે, જે બિનુ કામ રામ કે ચેરે. સેતુ બાંધવાનું કામ કોણે કર્યું? રીછ અને વાનરની વાનરની સેનાએ કર્યું ને. કહ્યું છે, જે બીનું કામ રામ કે ચેરે. પશુ પક્ષી દેવતા મનુષ્ય સૌની વંદના કરી છે. અને જ્યારથી બ્રહ્માજી આ સૃષ્ટિનું સર્જન કર્યું અને એ સમયકાળથી જેટલા પણ વક્તાઓ થયા મહાન મહાન, એ દરેક વક્તાઓની વંદના કરી છે. સુખદેવજીથી લઈ, સનકાદિકથી લઈ, નારદ મુનિથી લઈ અને જેટલા પણ વક્તાઓ થયા છે, જેટલા પણ વિદ્વાનો થયા છે, એ સૌ વક્તાઓની, સૌ વિદ્વાનોની વક્તા કર પ્રાર્થના કરે છે અને કહે છે, શુકસનકાદિ ભગત મુનિ નારદ જે મુનિ બર વિજ્ઞાન વિશારદ પ્રણવઉ સબહી ધરની ધરી સીસા કરહુ કૃપા જની જાની મુનીસા. મને આપનો દાસ જાણી અને મારી ઉપર કૃપા કરજો એવું કહે છે. હવે આ આ જે વંદના પ્રકરણ આપણે જોઈએ છીએ, એક કલ્પના તો કરો, આ કેટલા સરળ હૃદયના અને કેટલા સરળ ચિત્તના હશે તુલસીદાસજી, જેમણે સાધુ સંતોની વંદના કરી, બ્રાહ્મણોની વંદના કરી, વક્તાઓની વંદના કરી. ચાલો ત્યાં સુધી તો બરાબર છે, પણ એમણે અસંતોની પણ વંદના કરી, એટલે કે દુર્જનોની પણ વંદના કરી, દરેકની વંદના કરે છે. અને ત્યાર પછી વંદનાનો ક્રમ આગળ વધે છે. હવે વંદના આવે છે જાનકીજીની, શ્રી સીતાજીની. જનક સુતા જગ જનની જાનકી અતિશય પ્રિય કરુણા નિધાન કી, તકે જુગ પદ કમલ મનાવો, જાસુ કૃપા નિર્મલ મતિ પાવો. જાનકીજીની વંદના કરે છે અને કહે છે કે રાજા જનકજીના પુત્રી અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામજીના ધર્મપત્ની શ્રી સીતાજી, પરાંબા ભગવતી ભગવતી સ્વરૂપા, હે સીતાજી, મારી મતિને સદબુદ્ધિ આપજો એવું કહે છે. ત્યાર પછી વંદના આવે છે રામજીની. જે રામચરિત માનસનું અનુષ્ઠાન આપણે કરી રહ્યા છીએ એ રામજીની વંદના કરતા કહ્યું છે, રાજીવ નયન ધરે ધનુસાયક ભગત વિપતિ ભંજન સુખદાયક. તુલસીદાસજીએ રામજીની વંદના કરતા કહ્યું છે કે મન, વચન અને કર્મથી કમળ નયન ધનુષ બાણ ધારી પોતાના ભક્તોની વિપત્તિઓનો નાશ કરનાર શ્રી રઘુનાથજીની હું વંદના કરું છું. અને ત્યાર પછી વંદના કરી છે રામજીની અને શ્રી સીતાજીની. પેલા બંનેની વંદના અલગ અલગ કરી અને હવે બંનેની ભેગી વંદના કરે છે. બંનેની એક સાથે વંદના કરી છે. બહુ સરસ દોહો છે, હમણાં કહું. બંનેની એક સાથે વંદના કરવા પાછળ કારણ માત્ર એક જ છે. તુલસીદાસજી કહે છે, રામજી અને સીતાજી માત્ર શરીરથી અલગ છે. રામજી અને સીતાજી માત્ર શરીરથી અલગ છે, આત્મા એક છે. કહેવામાં માત્ર અલગ છે, પણ છે બંને અભિન્ન, જુદા નથી.
સરસ દોહો છે. ગિરા અરથ જલ બીચ સમ, કહિયત ભિન્ન ન ભિન્ન, બંદૌ સીતા રામ પદ, જીનહિ પરમ પ્રિય ખિન્ન. માત્ર કહેવામાં જુદા છે, બાકી બંને એક જ છે. આ રીતે વંદના કરે છે અને ત્યાર પછી તુલસીદાસજીએ ભગવાનના બે રૂપની વંદના કરી છે. આપણે ત્યાં પરંપરા ચાલી આવે છે, ભગવાનના મુખ્યત્વે આમ તો બે રૂપ બતાવ્યા છે, એક તો સગુણ સાકાર અને બીજા નિર્ગુણ નિરાકાર. ભગવાનના એ બે રૂપ છે, એક સગુણ સાકાર, બીજા નિર્ગુણ નિરાકાર. પણ તુલસીદાસજી આ બંને રૂપોનું જે વર્ણન કરે છે એમાં કહે છે કે બ્રહ્મના બે સ્વરૂપ છે અને એ બે સ્વરૂપમાંથી સાધકને જે સ્વરૂપ પસંદ આવતું હોય, જે સ્વરૂપમાં વધારે મતિ સ્થિર થતી હોય, એ સ્વરૂપની વંદના કરવી જોઈએ, એ સ્વરૂપની ઉપાસના કરવી જોઈએ, પણ તકરાર ન કરવો. અત્યારે શું થાય છે? તકરાર થાય છે. બ્રહ્મના જે બે સ્વરૂપો બતાવ્યા છે, નિર્ગુણ નિરાકાર અને સગુણ સાકાર, એ બંનેમાંથી સાધક કોઈ પણ એકની ઉપાસના કરી શકે છે. અહીંયા કહ્યું છે, અગુણ સગુણ દોઈ બ્રહ્મ સ્વરૂપા. બ્રહ્મના બે સ્વરૂપ, અગુણ અને સગુણ, નિર્ગુણ નિરાકાર, સગુણ સાકાર. અકથ અગાધ અનાદિ અનુપા. જે અકથ છે, અગાધ છે, બહુ વિશાળ છે, જેનું વર્ણન પણ ન થઈ શકે. મોરે મત બડનામ દૂતે કિયે જે જુગની જબ સજીતે. કબીરા કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ મેં ન્યારે ભય. કબીરનો બહુ સરસ દુહો છે. અત્યારે મોટા ભાગે આપણે જોઈએ છે આ બે સગુણ સાકાર અને નિર્ગુણ નિરાકારમાં તકરાર થયા કરતી હોય. સગુણને માનનારા નિર્ગુણને ન માને અને નિર્ગુણને માનનારા સગુણને નથી માનતા. આ બહુ મોટું દુર્ભાગ્ય છે. હાજી, હવે તો સમય બદલાયો છે, બાકી થોડાક સમય પૂર્વ જો આપણે જઈએ ને તો રામની ઉપાસના કરવાવાળા, કૃષ્ણની ઉપાસના કરવાવાળા શિવને ન માને, એ શિવને ન ભજે. દરજી પાસે લુગડું શિવરાવવા ગયા હોય ને, કપડું શિવરાવવા, તો શિવરાવવું એમેય ન બોલે. હા, હવે ધીરે ધીરે સમય પરિવર્તિત થયો છે. શિવને માનનારા રામને ન માને, રામને માનનારા શિવને શિવને ન માને. હકીકતમાં આ બધા શાસ્ત્રની અંદર બહુ વિસ્તારપૂર્વક આનું વર્ણન કર્યું છે. ક્યારેક આપણે દર્શન કરવું જોઈએ.
ભગવાન મહાદેવજી જે અવિનાશી છે, એ કોઈ મંત્રનો જપ કરતા હોય તો એ છે શ્રી રઘુનાથજીના ચરણનો મંત્ર. સતત ભગવાનના કૈલાસ, સતત ભગવાન મહાદેવજી કૈલાસના ગિરિશિખર ઉપર જે નામ જપે છે એ નામ રામનું છે. અને મોટા ભાગે એવું થાય કે એક પરંપરા એવી ચાલતી આવી કે આને માનનારા આને ન માને, આને માનનારા આને ન. ઘણીવાર અમારે શિવ મહાપુરાણ કથા હોય ને, તો એ શિવ મહાપુરાણ કથામાં પણ હું બહુ વિસ્તારથી શ્લોક સહિત કથાનું વર્ણન કરું, કારણ કે શિવ મહાપુરાણ કથા ઘણા બધા વિદ્વાનોનો પણ મત છે કે ઘણી અઘરી છે. એટલે અને અલગ અલગ પછી લોકોની અંદર થોડી થોડી ગેરસમજ ફેલાવવાવાળા પણ ઘણા લોકો હોય કે શિવજીનો પ્રસાદ ન લેવાય ને શિવજીના દર્શન આવા સમયે ન કરાય ને આવા સમયે ન કરાય ને આવું બધું કહેવાવાળા ઘણા હોય. એટલે એ શિવ મહાપુરાણ કથા જ્યારે અમારે હોય ને ત્યારે પણ બહુ વિસ્તારથી શ્લોક સહિત હું પ્રમાણ સાથે એ કથા વર્ણવું. ઘણી જગ્યાએ એવું કહે કે ભગવાનનું પ્રસાદ એ જે નૈવેદ્ય છે એ નૈવેદ્ય મુખમાં ન મુકાય એવું સાંભળવામાં આવે, પણ શિવ મહાપુરાણમાં કહ્યું છે કે મહાદેવજીનો પ્રસાદ મુખમાં મૂકવાથી અનેક અનેક પ્રકારના પુણ્યોની પ્રાપ્તિ થાય છે. જે માનવ ભગવાન મહાદેવજીનો પ્રસાદ આરોગે છે એ માનવને જ્યોતિર્લિંગોની યાત્રા કર્યાનું ફળ મળે છે. કદાચ કોઈ શરીરથી સશક્ત ન હોય અને જ્યોતિર્લિંગમાં સ્વાભાવિક છે કદાચ કોઈ ન જઈ શકતું હોય, પણ ભગવાન મહાદેવજીનું દર્શન કરે, પૂજન કરે અને એનો પ્રસાદ આરોગે. આ ગંગેશ્વર મહાદેવ આપણે છે અહીંયા, નિત્ય ગંગેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે કરમખલમાંથી કેટલા લોકો જાય છે? હાથ ઊંચો કરજો, એકદમ સાચો હાથ ઊંચો કરજો જે જાતા હોય. એક, બે, ત્રણ, બસ બસ. ગામમાં વસ્તી કેટલી છે? ત્રણ હજાર. ત્રણ હજાર વસ્તીમાંથી ત્રણ જણા જાય છે. હવે આ રાજી થવાનો પ્રસંગ નથી હો પાછો, કે હો હો, ત્રણ હજાર લોકોની વસ્તી અને ત્રણ જણા, રાજી થવાની વાત નથી આ. હવે આજે નિયમ કરવાનો છે આપણે બધાએ, આજથી નિત્ય ભગવાન મહાદેવજીના દર્શને જવાનું છે, બરાબર? હવે તમને સમજાવું નિત્ય ભગવાન મહાદેવજીના દર્શન કરવાથી કેટલું ફળ મળે છે.
શિવ મહાપુરાણમાં બહુ સરસ શ્લોક છે. મેરુકાંચન દત્તાનામ ગવામ કોટી શતેરપી પંચકોટી તુરંગાનામ તત્ફલમ શિવદર્શનમ. મેરુકાંચન દત્તાનામ, જે માનવ નિત્ય ભગવાન મહાદેવજીના દર્શન કરતો હોય, નિત્ય શિવાલયે જતો હોય અને ભગવાન મહાદેવજીની ઉપર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતો બોલતો જલાભિષેક કરે છે, એ માનવને પોતાના જીવનમાં કેટલું પુણ્યફળ મળે? મેરુ કાંચન દત્તાનામ, મેરુ પર્વત સમાન સોનાનું દાન કર્યું હોય એટલું ફળ મળે. એક તોલા, બે તોલા, પાંચ તોલા કે પચાસ તોલા નહીં, અત્યારે સિત્તેર હજાર ઉપરનો ભાવ પહોંચી ગયો છે સોનાનો. હા, સિત્તેર હજાર ઉપર પહોંચ્યો છે ને, તો સિત્તેર હજાર ઉપર ભાવ પહોંચ્યો, એમાં બે ચાર પાંચ તોલાનું આપણે દાન કરીએ તો આપણને કેટલો ખર્ચો થઈ જાય ને? વગર ખર્ચે આટલું ફળ મળતું હોય તો એ ફળ જાતું કરાય? મેરુ કાંચન દત્તાનામ ગવામ કોટી શતેરપી. જે માનવ નિત્ય શિવાલયે ભગવાનના દર્શન કરે છે એને સો કરોડ ગાયોનું દાન કર્યું હોય એટલું ફળ મળે છે. મેરુ કાંચન.